તું અમારા પ્રોગ્રામ કેમ નથી કરતો, બીજાના પ્રોગ્રામ શું કામ કરે છે? જો અમે જે પ્રોગ્રામ તને કહીએ તેના પ્રોગ્રામ તને કરવા પડશે, નહીતર જાનથી હાથ ધોઈ બેસીશ. આ શબ્દ છે એ આરોપીઓના, જેમણે લોકગાયક vijay suvada ઉપર હુમલાનો પ્રયાસ કર્યો. આ સમગ્ર મામલાને લઈને ખળભળાહટ મચી ગયો છે અને આ ઘટનાના સંદર્ભમાં adalaj police station ખાતે Vijay Suvadaએ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ છે, જેમાં છરી, તલવાર, લાકડી સહિતના હથિયારો સાથે આરોપીઓ ધસી આવ્યા હોવાની વિગતો અને આરોપો Vijay Suvadaએ લગાવ્યા છે. તો સમગ્ર મામલો હતો, કેવી રીતે આખો વિવાદ વકર્યો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોક ગાયક vijay suvada ઉપર હુમલાનો પ્રયાસનો બનાવ સામે આવ્યો છે, જેમાં આરોપીઓ છરી, તલવાર, લાકડી સહિતના હથિયારો સાથે તેમના ઉપર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો હોય, પરંતુ Vijay Suvadaના ડ્રાઈવરની સમય સૂચકતાના કારણે તેમણે જાન બચાવીને ત્યાંથી ભાગ્યા હોય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. આ મામલામાં આરોપીઓ વિરુદ્ધ adalaj police station ખાતે Vijay Suvadaએ ફરિયાદ પણ નોંધાઈ છે. હવે ઘટનાની વિગતે વાત કરીએ તો vijay suvada ગઈકાલે એક સામાજિક પ્રસંગમાં ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના સુવાડા ગામમાં પહોંચ્યા હતા. આ દરમિયાન તેઓ ત્યાં કાર્યક્રમમાં હાજરી આપ્યા પછી રાત્રે પાંચ વાગ્યાની આસપાસ પોતાના ઘરે અમદાવાદ ફરી રહ્યા હતા, ત્યારે તેમના ઉપર હુમલાનો પ્રયાસનો બનાવ સામે આવ્યો, જેમાં હાલ આ ઘટનાના આરોપી છે ફુલા અમતાભાઈ રબારી, નવઘણ ગાટિયા, અનિલ ઉર્ફે બાદશાહ. હવે આ લોકોનો વિવાદ એ પ્રકારનો હતો. vijay suvada જે પ્રોગ્રામો કરે છે તેમાં એ વાત હતી કે vijay suvada આમના પ્રોગ્રામમાં કંઈક હાજરી આપતા નહીં હોય તેને જ લઈને વિવાદ વકર્યો હતો ને તેમણે જેમાં આરોપીઓ છે તેમણે Vijay Suvadaને ફોન ઉપર વાત કરી કે તું અમારા કાર્યક્રમમાં કેમ હાજરી આપતો નથી, તું બીજાના કાર્યક્રમો શું કામ કરે છે? જો તને અમારા કાર્યક્રમો અને અમે જે કહીએ તે કાર્યક્રમો કરવા પડશે, નહીંતર તું જીવનથી હાથ ધોઈ બેસ. આ પ્રકારના શબ્દો આરોપીઓના હતા. ત્યારબાદ આરોપીઓ ફોન કટ કરી નાખે છે અને vijay suvada જ્યારે કલોલથી અમદાવાદ પરત ફરી રહ્યા હતા, આ દરમિયાન એક સફેદ કલરની ઇનોવા ગાડી, જેમાં આ જે ત્રણેય આરોપીઓ હતા તે Vijay Suvadaની કારને અટકાવે છે, સાથે જ તલવાર, છરી, લાકડી સહિતના હથિયારો બહાર કાઢે છે અને આટલામાં લોકગાયક vijay suvada બૂમાબૂમ કરી નાખતા અને તેમના ડ્રાઈવરે સમય સૂચકતા ત્યાંથી કાર ભગાડી મૂકી હતી, જેના કારણે તેમનો બચાવ થયો હોવાની વિગત કહેવાઈ રહી છે. આ સમગ્ર મામલામાં adalaj પોલીસે Vijay Suvadaની ફરિયાદ નોંધીને આરોપી ફુલા અમથા રબારી, નવઘણ ગાટિયા, અનિલ ઉર્ફે બાદશાહ નામના આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે જોવાનું રહ્યું કેટલા સમયમાં આરોપીઓની પોલીસ ધરપકડ કરે છે. એ સમગ્ર વિવાદ સામે આવ્યો છે, તેમાં ખરેખર પ્રોગ્રામને લઈને કંઈક વિવાદ છે કે પછી અન્ય કોઈ કારણ છે તે તપાસનો વિષય બન્યો છે.
દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.